હમણાં શીરો ખાધો નહીં, આ તો ચોખ્ખાજીનો શીરો બનાવજો.
ઓ આમ તક દે તું ખાવું હો?
ચોખ્ખાજીનો શીરો
ચોખાજીનો શીરો પેલું શાક બનાવ કે એમાં તો તેલ આટલું વેડાય બીજું પોણે વેડાવા કે શીરો ખાવો જો ક
કેવું થઈ ગયું? તેલનો બનાવજે જ ને,
તેલનો ભાઈ ના હારો લાગે શીરો જી જોવો એમાં તો.
જેવું બનાવે એવું બનાવજે તેલનું.
પાવ મને તો શાકે બનાવતા નહીં, આ તો હું રમણ ભમણ બનાવું શીરો ભાઈ મને નહીં આવડતો સાચું કહું.
તો એક કામ કર કે તાન બહેણી લઈને હેઠ પેલી બાદ રાખી ચો બલો બલો ને ઘેર હોય તો કે થોડું ઘી આલજો.
હા ઓ હેઠ હું માગવા ના જઉં તું જા.
તો પછી તાન તેલનો બનાવી તા.
એટલે આ હું કહું કાગડા ચમ બોલે યાર તો
બોલ્યા ને હવારો ના કાકડા બોલો તાન.
કોઈ મહેમાન આવતું નહીં રાખતું.
મહેમાન આવતું શીરામાં ભાગ થા હવે રાખજે, મહેમાન નહીં લાવવાનું હાલ. હા ખા તું ચાલુ કર, તૈયારી કર, મારા વાતો ભર. અને મગ બગ થોડા બાપ જે.
મગ હું કરવા શીરો મગ
હા તાર શીરો મગ ખાઈ તાર, બીજું શું કરીએ?
જેવું બનાવ્યું હો પાવ ભાઈ રાડ્યો ના કરતો.
ભલે જે જે બને એવું બનાવીને ખાઈ લેવાનું હેડ ને.
હારે હું જવું બનાવવા.
હા તું બનાવવાનું ચાલુ કર.
પાવ ઓવર રાખજો કોઈ આવવા ના ચમન બમન.
એટલે ઓય કોઈ ના આવે, તું બનાવવાનું ચાલુ કર ને સીધી રીતના.
હા
હવે તા શીરો તો બનાવજો હો, બનાવતો.
ઓ મારા આટો,
હા કાગડો હા ચોકલો આવ્યો.
અરે કાગડો છું હું,
હા હા આઠે બેહો બેહો. ચાલ ચમ ભૂલા પડી ગયા બાજુ આજ?
બટાને ખુલી જાય. આ વળી પડી ગયા ભૂલા ચમ વળી.
તોથી આ ઠેકોણા બંધ ભૂલા પડ્યા. આજ જ ભૂલું પડું છું. હરખા આ કાકડો આવ્યો પોણી લઈને આય. આ મારા આઢું આવ્યો પોણી લઈને આય.
એટલે હાટું તમે તો શું કયો, આ કાગડો દેખાવ લે.
ભૂલાઈ ગયું. હા પેલો કાકડો આકોડતો હતો ને, બેઠો તો બખાડો કરતો એટલે ગાતો ને એટલે યાદ રહી ગયું.
તે તો કાગડા ખબર હતી કે નાડું આવવાના એટલે બોલે જ કે.
લે મહેમાન આવો
હોવે.
ભાઈ. તો કાળ મોટો આવ્યો હવે હું કરશું?
હું તે મેલી દીધો શીરો
બની જો હું તાન
આટલી ઝડપી હજુ મેલ્યો હો કે
થઈ ગયો મગ બફા મેલે
હાટું ખાવાનું બનાવો કોક શીરો બીરો.
ઓને મેં ખાવા ખુલ્યા કાળ વાત કરી.
આવત તને મેં આવત ને તાર હું.
કોને શીરો ખાઓ?
લાડુ.
ચા બા પીન કે હેડવું નહીં એમ કે ચા મેલું પછી હેડજો એમ કે છે. પોઈન્ટ માર કે ખબર પડશે.
હા હા મહેમાન બેહો હું ચા મેલું.
હા મેલો ચા મેલો ભાઈ, શીરા મેક તો આવે.
પાછો આય નહીં મેલો ચા માં.
શીરા મેક તો આટલું જબ્બર આવો, જબ્બર શીરો બનાવ્યો લાગે.
હા તો હવે પેલા આમાં બાજુ ઘરે ઘેર મહેમાન આવી નીકળ બનાવ્યો.
હવે તો કેવું પડશે ને કે હવે તો આટલું શીરો નહીં ખવડાવતા, હવે બોલવાનું બંધ થા. હું કહું કેવું આમ ખાઈને જાવું કે ચા પાણી ખાઈને હેડી જવું?
અરે હાટું શીરો મેક આવે ભાઈ, શીરો ખાધા કન જવાય ખરો?
હા તો તારે
એ શીરો નહીં મેલો મેં પેલું ભેસણ ખોળ મેલ્યો હોય એટલે.
અરે ના ના યાર, મારે હાટું આમ મેક નહીં આવતી શીરાની, કમ્પ્લીટ મેક આવે. ખોંડની તો આવી મેક ના આવે યાર.
હા હેડો તાન ખાઈને જજો, છો ના પાડી હે.
તાર શીરો તો ખાવો જ પડશે. ઘણા દાડે હાટું તમારી કણ આ શીરો ના ખવડાવ તો ચો મેળ આવે લે.
કાળો ખાધા વગર નહીં જાય પરક જેવો.
બધો ખાઈ જા તો
એટલે બધો તો કેટલો વધારે તો હે ને આપણો કે કેટલો હ
આપણે બેન કેટલો જોવો, મેં થોડો જ બનાવ્યો.
હેડ ને મહેમાન થવા થોડું ખા, થોડું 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 ખાવું ત્રણ જણા ભેગા થઈ.
તે હાટું મગ મગ બાફ્યા કે નહીં પછી?
મને જ મગે જોશી હવે તો શું કરું? અને ઓવે હવે બાફ્યા હે
આ મજા આવી જાય શીરો ને મગ ખાવાની તો એવી મજા આવે ખાટું કે હમણાં તો ભાડા નતા કે આ તો સારું કર્યું આજ હોય આ તો તમે શીરો ને મગ મેલ્યા.
તેલ વિશે ઓછું વેડ્યું વધારે.
ભાઈ હું આપણે ચો તેલના ડબ્બા હતા, માપનું જ વેડ્યું આટલું.
અરે
અને આ તો જેવા બેસી જાય પાહા.
આ કાગડો હું તું કહેતો હતો ને કાગડા બોલો, હાથ ચુકલો કાગડો આવી ગયો.
આ તો ભાઈ જાણ કાકડો બોલતો એટલે સમજી જ લેવાનું, મહેમાન ટપચ્યું.
ચોથી ચોથી આવી જાય પણ ઘણી વારમાં કોઈ ખબર પડતી જ નહીં. જા દે હવે મહેમાન છે, નાના બોલાય બધા.
એ આડો હું વાત કરો એકલા એકલા.
કોઈ નહીં, અમે તૈયારી કરીએ, શીરો બીરો બને ગયો, હાથ બાથ ધોઈ નાખો પછી જઈએ ખાવા.
લે આજે તો હાથ ધોઈ દેડો.
હા પણ મગ જોતા મગ જો બને ને એટલે બોલાય હાશીથી. હાલ ઊભું નહીં તો.
માંગમાં તો હાલ હમણાં જ પાણી નસીને આવ્યો હું.
હા તો થોડું પેલું થવા દે, થવા દે હો મહેમાન,
સારું થવા દઈએ.
હું કહું લે જેટલી ઉતારા જોજે શીરાની, કોઈ દાડો ભાડ્યો કે નહીં પૂછજે.
દવા દે લે હવે બંધ થાય પતી ગયું, જવા દે.
હારે
તમને શીરણ મેકાવો શીરાની
હા, એટલે એવું લાગે તો છે, મને એવું લાગે કે આજ બનાવ્યો લાગે ડોલા યુવાને.
દલાલ મેક કદી ખોટી ના હોય
એ વાત સાચી. કોઈ મહેમાન મહેમાન તો નહીં આવ્યું?
એવું જ લાગે. લેજે થોડા આગળ હેડ દે, મને શીરો આ શીરા મેં પડી ગયું એમ કે
મેં ધરાઈ ના રહ્યો પાહો તું.
આ તો આખી કઢાઈ જતી રહે. એટલે મેક ચોકણ હોય, મેક તો ખાલી મારી જે મેક છે ખબર, આજુબાજુ શીરો બન્યો ને ખબર પડી જાય ને આપણા ધમાઈ જ હોય પછી. આવી ગયું નતો કહેતો એ ચોક કાળિયો કાળિયો બેઠો છો, મને ખબર જ હતી ચોક હશે જ.
અરે દલા, કાકા જેવું લાગે.
કાકડા જેવો જ તક એમ કરશું આમ ફરી પાછા બાયણા થઈને અંદર શીરો શાપ.
હા, પાછા જવાતું છે યાર, પેલા મહેમાન ફાઈન જવું પડે.
અરે મહેમાન પછી એના એવન ખાવા ગયા ને આપણને નહીં કીધો
ના ના, ઉપર પર તું તો કે હે.
એવું તો પહેલી વખત ના પાડશું કે
હા, પહેલી બે વખત ના પાડવાની, પણ ત્રીજી વખત જતું રહેવાનું.
લે તન બોલ હમણાં કરીએ ઘણી વાર.
લે લે
લે
હા જો કે ઊભું થઈને તું લે.
એટલે મહેમાન કરતી ઓને બહુ ઉતાવળ હો.
આ ભૂસો થયો.
મહેમાન આયા કુ
હા બોલો દલા આવો
આવો મહેમાન
ઓહો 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 ઓહો
હા હા મહેમાન.
મોતો લા છોકરી મોતો લે.
હા,
બે બે મહેમાન બે.
બે મોસો લાઈન બે આટલા
લ્યા ભાઈ શું કરું, એન ટાઈમે બે આયા.
બધા હું કરું, માં તો ભૂખ મરી જઈ હવે. બોલ આ બધાને જોઈ જોઈને તો
Order order.
બેહો બેહો.
બેસી જ ન તાણ આવું.
બે આ બે શું?
શીરો બફળ શીરો બન્યો હતો ને, આ ઓમ મેકા આવે શીરો બન્યો એટલે આયા વગર જપુ ના, ગમે
તમને
જો બે આ જો દલો
તે બનાવ્યું ને તો.
થૂકોડી થૂક.
હાલ હાલ હા હાલ, લાલ ના વળગ.
અરે બાદ બારો આવે બાર તો શીરાની બેગ જોઈ જોઈ લે.
શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ.
કેવું ચાલે મહેમાન?
હા, ચાલે જાય બધું.
ભાઈ ત્યાં ઘણું થયું, એટલું ચાલે, એટલું એટલું લગીને જ ચાલે.
મા ભાઈ નાટો પાછા.
એ તો ખબર પડી.
હું કહું ત્યાં લાગી જમવા જેવા.
હા વાત કહું તમને પૂછ, તમને હું કીધું કાળિયો જીવ આવ્યો લ્યા. હું તો કહું ને આ ભાઈની હારી ભલે થઈ ગઈ લ્યા આવાન.
એટલે હું આ તો તોય થોડો ધોળો દેખાય. આ બે બે એ હોય નો ઘેરથી ચેવાય ખબર મા ભાભી જોઈએ અહીંયા તો દોતે નહીં દેખાતા.
કોયલ જો. હા,
તાને હું
બરોબર મેળ પડ્યો,
તઈએ બુન ચેવો હોય એવા જોઈએ.
આ કાગડો પેલી કોયલ એવું લાગ્યું નહીં?
બરોબર મેળ પડી ગયો છે.
હા
બોલો મહેમાન, બીજું કેવું ચાલે તમારે?
હા, ચાલે જાય બધું.
ભાઈ, તાન બીજું હું જો શેતી પાણી
હા મહેમાનના રોટલા બોટલા ખાવ ખવડાવજો.
આપણા એકણ જ છે.
વાહ,
શીરો બીરો
ના ના ખાવા આવું.
શીરો બીરો તાજો બનાવો, સારો વ્યવસ્થિત.
ખવડાવજો, એવું કેવું? તાન ઘણા દાડા આયા હોય તે એવું રહી ખવડાવજો પાછા.
હરખા
મને તો ખબર જ છે શીરો, પણ આપણે કેવું પડે લ્યા.
એ વાત સાચી.
બોલું કે
જાહેર બધું જો રોટલો બોટલો ચડ્યો જ બેહારીએ મહેમાન.
હારે હું જોતા.
રોટલા કરેલા શીરો શીરો કે તો રોટલા જ વાત કરે એટલે શીરો મેં કાંઈ
એટલે જા ઉભો થા.
એટલે આ શીરો કરાય હું રોટલા રોટલા
એટલે રોટલા શીરો હ રોટલામાં ખાસી
આ મગનું શાકે આવો પાછું.
મજા આવે. શીરો મગ ખાવે તો મજા આવે લ્યા.
જા કાઢ હેડ.
મજા આવે.
હાર હું જઉં હેઠ.
તો મહેમાન હાથ બાથ ધોવા.
હવે હાથ તો ધોવા પડશે.
હા તને ધોવરાવું
લેજો, આ મહેમાનને ખવડાવી દો કે વાત ધોવા તો.
લેડો તાન
પકડ હેડે.
ના ના ના, બે છે, ભૂખ નથી મને.
આ કોઈ ના હું મહેમાન અંગત બેસી જઈએ. હું તો કહું હે
હા હા, બે તો બે હેડો.
લે હા, હેટ.
હાથ ધોવરાવે મહેમાન, અમારે તો ચાલશે. લેજે.
અલ્યા આ મારું આઢું તો ભારે કરીને ગયો હોય કર. હું તો બી હારે અંદર ખાવા. હા તપેલું ને બપેલું બધું બહાર આવવાનું છે.
લે આડો હાથ ધોવડાવજો.
આયો તો આયો, પણ બીજો ચો કહેવાનું હતું કે ભાઈ ખાવા હેડો. આ તો મહેમાન હતા, આ તો ગોમમાં રખડેલું મારા ભાઈઓ છે બધા.
આડો
અરખા અરખા થોડું થોડું કાઢજે. તે મને હાથ દોવડા દેજે ફટફટ અંદર.
લે આડું પાણી ચો હ
પાણી હું ગાઢું ફારો ફટફટ હાથ ધોવો હેડો તાર.
લાવજો.
કેટલા માણસ છો? લ્યો, ધોઈ નાખો ફટફટ.
હાબુ એટલે હાબુ હોય તો.
પેલા જોશે હાબુ?
ઓહો, હાથ થોડા પેલા એ થયા, લાવજો હાબુ.
અરે મારા
શીરો ખાવાનો એટલે હાબુ, હાબુથી હારા હાથ ધોવા પડે.
જો
લ્યો, મેલ લ્યો, મેલ લ્યો.
એ ભાઈ કેટલી વાર લે.
શું થયું?
પેલા બે તો ખાવા બેઠા એ અને કઢાઈ અને આગળ મૂકીને આવે કે અમે બે કી થોડો થોડો લેવું કે અમારી.
આ કીધું તો થોડો થોડો લેજો કી.
હોવા હોવા હજુ હો કઈ ના તો હો તમે
આ મેમ
આ ધોઈ રહ્યા.
જોઈ દે
હા, લે લો આડું.
શીપ ભાઈ હું કહું પા એ જોંબા જેવા હાબુ યાદ તો
શું કી ખા ખા કે તને ના ખબર પડે હવે. એ તો
આડું રૂમાલ, રૂમાલ.
તાર પા રૂમાલ લાવવો પડે
તાર રૂમાલ લાગે ચોક પડ્યો છે.
ચો પડ્યો છે
અરે ચોક ચોક ઘરમાં ચોક પડે. બોલો હું ફટફટ ખાવા બેસી જો.
હા હા, આ રૂમાલથી હાથ પેલું ખબર છે કાઢું.
હા હાલત લઈને આવશે.
લો
તું શું કરતો?
આ લુસી જ દીધેલા છે કે તાર. લે જો આડું, હેડો લુખાઈ ગયા જો.
ચાલો ચાલો ફટફટ હેડો.
રૂમાલ
એટલે આડું ઓઇલ વાળા રૂમાલ તો કો હાથ ઓઇલ વાળા છે.
ના ના, એ તો એમને તમને લાગે છે એવું યાર, કાળા હોન
આ જો કે આ જોજો.
અલે તા તો તમારા હાથ જ આવા કાળા મેચ
તાન.
અલે ના યાર, ઓઇલ વાળું થયું લાગે તો લેજો આટલું ધોઈ દઈએ યાર.
અરે ના, એટલે તો અને ચાલે શીરો મોહરી ખાઈ જવાનું હોય તો એવું
અરે મેકાસી યાર. અલે ઓઇલ ના ખવાય યાર.
બધું ધોવરાવજે. પેલું બધું ખાઈ જા ના રે હેડ તો નહીં જંબા જેવો.
હેડજો હેડો
જલ્દી ફટફટ ધોવરાઈ ના હેડ,
લાવ મહેમાન લાવ.
મારા જ આપવું પડશે.
ને કે
ચંપલ લાવ, મારો ચંપલ લાવજા બાજુ.
મહેમાન તો આ મહેમાન તો ખાઈ રહ્યા.
લે અમે નીકળીએ, અમે જઈએ, અમે ખા ખાધું અમે તો.
હું કહું દલાજી
ખાધું
હા,
હા ગાજો અમે વેકડીએ.
શીરો રાખ્યો તો ને પડ્યો.
ઓહો પડ્યો કળાઈ જા.
મહેમાનને ખવડાવી દેજો બરાબર. અમે હેડ દે.
હા મહેમાન આવજો, હવે મોડા એ ઊંઘજો તમે હો.
એ હા
એ હારું.
હા હા.
ચોક ચોક ગાઢો કે હવે હું જોવો હો મને તમે ચોક ફટ દઈ.
હારે હું જઉં
આટલું તમે જબ્બર ચોખાઈ રાખો,
અરે આટલું રાખવી પડે ચોખાઈ તો.
જબ્બર રાખો. પણ
અરે પણ ચોખાઈ તો રાખીએ આપણે ખાવા બે એટલે ચોખાઈ તો જોવે.
ભાઈ. પેલા બે શીરો ખાઈ ગયા બધો,
શીરો ખાઈ ગયા.
ખાઈ ગયા બધો, આખી કઢાઈ
ચલો બનાવ્યો તો તેમ તો અને બધું ખાઈ ગયા રહ્યા.
આટલો બધો બનાવ્યો તો ખાઈ ગયા બે બે બાગ કશું નહીં, ખાઈ ગયા બધું.
મગ કશું મગ ને કશું હોત નહીં.
ના એક કઢાઈ ખાલી પડી એમના એમના તપેલું પડ્યું ખાલી.
એ આટલું હેડો ખાઈ લઈએ.
આમ હાથ કરજો, હજુ હજુ ડાઘો ચોક હાથ ધોવો કે
ના ના, કમ્પ્લીટ થઈ ગયા. હું ચો ડાઘા છી યાર.
એટલે હું ખાવા તમે અરખા પેલા બે ડેટો આવે ને એ પોણી બાફી નાખજે ખાલી જઈને જાજે ફટદે.
ચમ ચમ મારો હાડું આમ કે સર, આ શીરો મગ ખાવાના ના ચમ બેઠો ઉપર આવે છે? ચમ આટલું આવું?
શીરો પેલા બે જણા હું કે વાત કરતો હતો કે લે હાટું હેડો ફટ ફટ ચાલશે ચાલશે. ના ના
દાગ રહી ગયો, દાગ રહી ગયો.
હાબુ લાવ હાબુ
અરે પણ હાટું મને ખબર કે અરે બે માણસો આવા હે યાર.
વાત કરે બધું ખાઈ ગયા. વાત મેકે મેકે આયા તા નતા જોયા.
એ અમે બે ઘરના
પણ હાટું તમે ઘરના થઈ ના પૂકો, પણ મારે તો મહેમાન તરીકે ખાલી આમ કહેવું પડે કે હાટું હેડો ખાઈ લ્યો એમ.
હા હા ઓય ઓય ઘર ધણી પૂછતો નતો અને આર્યો થઈને પૂછ હેડો મહેમાન ખાવા.
તાર
તે મહેમાન અમે તો એક કામ કરું તો હું નેકળું, મારે ખાવું નહીં.
ના ના આ હાબુ આ દ્યો પેલો હાબુ ના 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 નહીં તા
ના મહેમાન આ રાખજો, હું નેકળું. અરે ના ના મારે ખાવું નહીં હાટું, મોડું થાય છે હું જાઉં.
નહીં તો નહીં નહીં કર
ના ના ભાઈ.
સિંહ પહા જોકાળા જમવા જવાના
તો કાળા. અરે હું ખાધા વગર થયો. તું યાર જજે કોમ કરજે, બે ટ્રાય મારતો નહીં ખાવા જા.
એટલે વાહન પડે એનું કરું?
ના તું ધોઈ નાખ, હું કરું એટલે
હું તો નહીં ધોવાનો હે.
તો હો પડે રવા દે. ના ધોવો તો વાત કરે ધોવાન તારે જ તાર
એટલા ભાઈ શીરો ના મળે એટલે મારા ઉપર ગરમી નહીં કરવાની હો.
આના લીધા થયું બધું. હું તને નહીં કહેતો કોઈ.
એ તારા આઢું બધું કે
તું હે દોડતો દોડતો બહાર આવ્યો ફટ દઈ અંદર બેહી નતું રહેવા, તું ખબર નથી પડતી.
જે ભાઈ તો રૂમાલ આલવાનો તો આવ્યો પેલા.
ભાઈ કે હું કઈ ના આવ્યો, થોડું થોડું લે
એટલે મને હું ખબર કીધું દલોજીને આપણા ઘરના એ તો થોડું જ લઈને તાર હું તો ખાઈ
વાત કરે ને. એક તો પેલો કાર્યો હતો એને નવરાઈ મોકલવાનો હતો, થોડો ઉધણો થોત.
ખાઈ ગયા હો ભાઈ, બધો શીરો ખાઈ ગયા ને. હવે હું કરશું?
પેલો ડેટા પડ્યો ને
હા
પોણી બાફી નાખ.
એમ કર, નહીં ખાવા તો અપ્પા રહેશે આપણી.
ના ચાલે લે, ભૂખ લાગી સમજો તું.
હું તો નહીં બનાવવાનો, સાચું કહું.
તો ચાર વાટવા હેડો પછી તાર ક્ષેત્રોમાં તો પછી જવું તો પડશે જ કે હેડ ને.
ચાર બાર નહીં વધારે.
અભળ કે મારી વાત હાલ આપણું ખાઈ જાય ને રોજ ઈવાનું ડેટન બેટન લાવીએ ને. આ તો કોઈ ફૂ વાયુ ફૂલેવર વાયુ વાયુ નહીં છે તમે લે ઉલાડી મેલી લે ખાલી રાતે લઈ લે ને કાઢી એ જ ખેતરમાં લાઈન બનાવીએ.
હવે હું એમ નહીં ચોરી કરવા જવાનું.
તો પછી તાન કોક તો કરવું પડશે કે તો પડ્યું છે અંદર કોઈ.
મને તો પછી ફૂલેવાનું શાક નહીં ભાવતું, હું કરે ખબર, વેચી મારે મા ભાગનું હાલ વેચી.
હા કશો વાંધો નહીં, તું ભૂસો મરજી બનાવવાનું શાક તારા થા દાંતેડું લઈ લે તું ફટ દઈને બરો.
આ રહ્યું દાંતેડું તો આપણો, એ લઈ લેજે ઉપર.
હા લે લે.
વાહ
વાહ જીજે તું.